છોટાઉદેપુર કુસુમ સાગર તળાવમાં રંગબેરંગી ફુવારા લગાવવામાં આવતા પ્રજામાં આનંદ. તળાવની કામગીરી મંથર ગતિએ ચાલતી હોવાની બૂમ, વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ. છોટાઉદેપુર નગરની શોભા કુસુમ સાગર તળાવમાં હાલ બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી છેલ્લા આઠ માસ જેવા સમયથી ચાલે છે, પરંતુ હજુ સુધી પૂર્ણ થઈ નથી, જે નવાઈભરી વાત છે. જ્યારે હાલ ઉનાળાની અંદર તળાવ કિનારે પ્રજાને ફરવા જવું હોય, જે કામગીરી ચાલતી હોવાના કારણે જઈ શકાતું નથી. તળાવ કિનારનો કિનારાનો આનંદ માણી શકાતો નથી. મંથર ગતિએ ચાલતી કામગીરી બાબતે ઘણી વખત તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી, પરંતુ હજી સુધી ઝડપી કામ ન થતાં આ ઉનાળો પણ માત્ર કામગીરીમાં જ પસાર થશે તેમ લાગી રહ્યું છે. જ્યારે આવતા વર્ષે પ્રજાને તળાવની સુવિધા મળશે કે કેમ તે પણ જોવાનું રહ્યું. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરની મધ્યમાં આવેલું કુસુમસાગર તળાવ નગરમાં એક ફરવાલાયક સ્થળ છે, પરંતુ જેમાં ઉગી નીકળેલી નફટવેલોના કારણે અત્યાર સુધી દુર્ગંધ અને ગંદા પાણીના કારણે મચ્છરોના ઉપદ્રવ થતા હોય, જેથી પ્રજાને હાલાકી ભોગવવી પડતી હતી. પરંતુ આ તળાવની સફાઈનો ઇજારો રૂપિયા પચાસ લાખના ખર્ચે આપવામાં આવ્યો હતો અને પાંચ વર્ષ સુધી તેની તકેદારી રાખવાનું નક્કી કરાયું છે. જેથી હાલ મોટાભાગનું તળાવ સ્વચ્છ હોવા જોવા મળી રહ્યું છે, જેમાં રંગબેરંગી ફુવારા પણ લગાવવામાં આવ્યા છે. જે ફુવારા જોતા નગરની મધ્યમાં આવેલા તળાવમાં એક અલગ નજારો જોવા મળી રહ્યો છે, જેનાથી પ્રજામાં આનંદ ફેલાયો છે. અગાઉના સમયમાં જ્યારે અલ્પાબેન શાહ નગરપાલિકાના પ્રમુખ હતા તે સમયે તળાવમાં ફુવારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વહીવટદાર અને ચીફ ઓફિસરના શાસન દરમિયાન આ ફુવારા લગાવવાની અને બ્યુટિફિકેશનની કામગીરીને મંજૂર કરવામાં આવી અને હાલ ફુવારા લાગતા અને તળાવ સાફ થતા નગરજનો જોવા પણ આવે છે. પરંતુ મંથર ગતિએ ચાલતી બ્યુટિફિકેશનની કામગીરીને કારણે તળાવ કિનારાની મજા માણી શકાતી નથી. હજુ ઘણી કામગીરી તળાવમાં કરવાની બાકી હોય, જે ગોકળ ગતિએ ચાલી રહી છે, જેને લઈને થોડી ઝડપી બનાવવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે તેમ પ્રજામાં માંગ ઉઠી છે. નગરમાં મનોરંજન માટે માત્ર બે બગીચા છે, જેના અંદર નગરની પ્રજા વહેલી સવારે અને સાંજે ફરવા આવે છે. સાથે સાથે નાના બાળકો રમવા આવે છે. આ નગરના આવેલા બંને ગાર્ડનની અંદર સાંજના સમયે ભારે ભીડ જોવા મળે છે. બગીચાઓમાં ઉપલબ્ધ સુવિધાઓ પ્રજા માટે ઉપયોગી થઈ પડે છે, જે ખૂબ જ સારી બાબત કહેવાય. પરંતુ આ જ રીતે કામગીરી જો કુસુમસાગર તળાવની કરવામાં આવે અને ઝડપી કામગીરી પૂર્ણ કરી પ્રજાના ઉપયોગ માટે ખુલ્લું મૂકવામાં આવે તો વધુ આનંદ ફેલાય તેમ છે.